સ્ટાર્ટ. રેડી, કરો ચાલુ.
આયા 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 સોના નવ દોરતા, ગરબે રમવા નહીં રે નીકળ્યો માં, હું તો કાળી ને કલ્યાણી હો માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
જો ગમાયા
મસ્ત મસ્ત, ચાલુ રાખો.
હું તો કાળી ને કલ્યાણી હો માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
ને
ખમા ખમા,
છે હજી 2 મિનિટ, 2 મિનિટ.
2 મિનિટ બાકી છે. કોઈ નવું આવડતું હોય તો કહો.
પેલું તો નોર્થ પાવાગઢ રમવા જાય તમ કહો.
હે પેલું તે નોર તું પાવાગઢ નમવા જાતા,
બીજો અંબાજી કહેતો.
અંબાજી તે ઉતર્યો વાઘ મારે માં, ગરબે રમવાને આયે મારી માં.
Go go go.
એ પૂરું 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 પટી ગયો હો ભાઈ ટાઈમ.
થઈ ગયો ટાઈમ પતી. મસ્ત મજા આવી ગયો ભારમલજી.
ભારમલજી હારું તમે હો ભાઈ, મજા આવી ગઈ.
મને હરખ
લાઈનમાં લાઈનમાં લાઈનમાં.
ભારમલજી ગીત એવું ગાય ને મને માતાનો ભૂત થવાનો જીવ થઈ ગયો.
પણ કહું સાચું કહું, અવાજ જબર છે હો.
ટૌક તો મોરલો છે, તમે સિંગર લાઈનમાં ટ્રાય કરો, મને માતાના તમે બહુ આગળ જાઓ.
એ તમે બધા અમને પેલો મારો છે, મારો આવ્યો ને પેલો નંબર.
ભાઈ આપણે હવે પતી ગયું બધું,
એ કોમ કરો ને હવે.
આપણે પતી ગયું બધું.
પટી ગયું, પટી ગયું છે. જેનો પહેલો નંબર, પહેલો નંબર કે ના, છેલ્લેથી કહીએ.
તમારો છેલ્લો નંબર છે, તમારો નંબર.
હે બાકી હજુ 1 મિનિટ.
તમે બાકી છો એમ કે છે.
શું ચિત્રો છો, શું ચિત્રો છો?
હે અરે ભાઈ,
તમે ઓભળો પેલો, તમે તમારા તમે ખાવાનું કરો
હા
બસ હવે રિક્ષા આવે જ છે, હું ફોન કરી દઉં. હલો, કેટલા ગોટાની રિક્ષા?
એટલે હટાટ મંગાવજો એમ.
બસ બસ, હા તો આ બાજુ, આ બાજુ રોડ ઉપર, કુવી ઉપર હો. આવે જ છે, આવે છે, બેજો.
આવે છે, આવે છે, બે
હવે ને
તમે ચાલુ કરો ભાઈ. હાલો
સ્ટાર્ટ થાય એટલે કહો.
જાઓ ભાઈ. હવે છેલ્લું આપણે આ ભાઈનું, હા આ તે નંબર તો મેં લગાવ્યો ને,
એટલે હે આ તો ફોન મારો છે લગાયો.
ખરું ખરું.
અમે આવતા રહો ભાઈ.
હે
હા
હા ઓય તું
કરો હવે સ્ટાર્ટ.
સ્ટાર્ટ કરો એટલે કહો.
સ્ટાર્ટ.
હવે આ ચા ચાલુ કરશે.
એટલે આ કર્યું છે.
કર્યું.
હું
અનાહેટ અનાહેટ અંબાજી તુરે લગાડી, મને અંબે માની યાદ આવે. અનહેટ અનહેટ અંબાજી તુરે લગાડી, મને અંબે માની યાદ આવે. ઢન ઢન ઢન. ગરબા ગાવાનું. મા તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે, ઓરતા હતા મનના મારા તમે પૂરા કર્યા છે, ઓરતા હતા મનના મારા તમે પૂરા કર્યા છે, મા તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે.
એક મિનિટ છે તું, એક મિનિટ, એક મિનિટ બાકી છે.
હે
તમે તાર રિક્ષા લઈ જ જાઓ.
આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલીને કાળી ગનું શાક, ખાવ હોય તો ખા ન કે તેલ લેવા જા. ઢન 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 ઢન.
મારે ખાવું છે.
ઉભા આવે છે. કેટલું રહ્યું હવે?
30 સેકન્ડ છે, 30 સેકન્ડ.
ઠીક છે. જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે તારો મેરુ જગાવે, જાગરે માલણ જાગ. પતી ગયું.
બકરાજી આવું ના ચાલે ગરબામાં યાર.
ચાલે ચમ ના ચાલે, તો બરોબર છે. નરેશ કનોડિયાના ગીતો તો ગરબામાં ગવાય જ છે.
શેક પતી ગયું. વિક્રમ ઠાકોર નું ઉઠાયેલું.
10 સેકન્ડ છે.
સાથી રે હો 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 હો, સાથી રે ભૂલો દુલિયા ભલે ના ભૂલાવું મને, સાથી રે હો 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 સાથી રે.
સમાપ્ત.
ખરેખર પેલો નંબર આવી ગયો.
એ બકરાજી, તમારે આવું મને કેવું ના પડે, તમે આવો તો ગોત પરા.
ભાઈ ગરબામાં કાલનું તમને કીધેલું હતું કે ગરબા લાઈનમાં ગમે તે ચાલે.
પણ તમે તો ગરબા લાઈનમાં, પણ આ તો વિક્રમ ઠાકોર નું એવું ગાયું.
તમે તો વટ પાડી નાખ્યો.
હે ત્યાં તો રિક્ષા મારી.
તમારી તમારી હો.
ખરું ખરું,
ચલો ભાઈ, હવે બધા આમાં આવતા રહો. સેતુજીને બેહવા દો.
આ કયા નંબર ઉપર રાખે? ત્રીજા નંબર ઉપર ને?
ત્રીજા નંબર ભાઈ મોકને ભાઈ.
રેડી રેડી, તમે તાર નંબર આલો મારે રેડી.
ઓ આ લોકોને ખરેખર સેતુજી ચોક ડબ્બો હોય ને તો ડબ્બામાં પૂરીને આ લોકોને મિલી આવો છો.
સાચું સાચું, અમે રિક્ષા મારી જ છે.
તમે તાર પાસે આ બધું મેલો, પેલું ખાવાનું કેટલા એવું મંગાવજો.
તમે ફોન લાવો ને ભલા માણા ફોન કરજો સેતુજી આપણે પેલા રિક્ષાવાળા.
લે,
હલો પોકો, એક સેકન્ડમાં, મિનિટમાં આવે.
ક્યાં ઉભા રહો, ઉભા રહો, રોડ પર ઉભા રહો. જતા જો જતા હો, જતો ના રે.
તે રોડ ઉપર ઉભા રહેજો. આવે વિકાસજી, ઉભા રહો, એમનું નામ જોઈને મેલાવો. આવે આવે, નામ જોઈ લો.
હા
પણ તમે મારું બેલેન્સ શું કેમ મારો છો?
હવે મને લખી નાખવા દો કે ચેટલા ચેટલાનો સ્ટેપ છે, શું પ્રમાણે છે બધું.
પેલા ભાઈ ત્રીજા નંબરથી ચાલુ કરે એટલે ત્રીજી આઈટમ આલી દે, બીજા નંબરથી પહેલા વાળાને છેલ્લે રાખો, વધ્યા ઘટ્યા જાય.
ચલો સૌથી પ્રથમમાં આપણે કપાજી હતા ને, તમે નતા તારે.
હા એમ નહીં,
એના સ્ટેપ જોઈ લેવા દો. ચલો, એમનું ઇનામ રેડી. બીજા નંબર કનો હતો?
જોઈ લો, જોઈ લો. એમ
અરવિંદજી નો.
ના ના, સોમાજ.
પહેલથી ચોખવટ ના પાડો તમે.
અરે એમની આ નોમ લખું છું, ઇનામની જાહેર નહીં કર્યું આપણે.
એમ તો બીજા નંબરમાં કોણ નાચવા હતું?
સોમાજ, સોમાજ.
સોમાજી. ત્રીજા નંબરમાં
ત્રીજા નંબરમાં
અરવિંદજી.
અરવિંદજી,
અરવિંદજી. ચોથો નંબર ભારમલજી,
વિકાસજી, વિકાસજી,
મારો હતો.
વિકાસજી,
પછી ભારમલજી,
ભારમલજી અને
પછી ભારમલજી,
પછી શેતરજી.
શેતુજી સિંહ.
શેતુજી સિંહ. રેડી. હવે સ્ટેપ હું ગણી લઉં.
હે બકરાજી, તો તમે થોડાક નાચ્યા હોત તો સારું હતું.
હા, અમારે ના નચાય પછી અમે નાચતા તો મારો બા ઇનામ આલો છે.
ના ના, આપણે ઇનામ લઈને પછી એકલા જ નચાવે છેલ્લે.
એવું કરવું હે?
હો. અને ભાઈ જ્યારે ઇનામ મળે એ સુખ શાંતિથી ઘેર પહોંચી જજો. તમે થોડી વાત કરો, એક મિનિટ.
લો, હવે આપણે ભાઈ જેને જે રીતે નાચ્યા હતા, જેવા ગરબા રમ્યા છે એ પ્રમાણે આપણે ઇનામ જાહેર કરવાના નથી હાલ, બરાબર છે? ઇનામ લાગ્યા છે નક્કી.
તો મારે
બકરાજી, ત્રીજા નંબરથી શરૂઆત કરો.
હા,
ના, પેલા ત્રીજા નંબર ને ભાઈ આ 10,000 રૂપિયા છે. કોણ છે બોલજો.
મો મો મો
2 મિનિટ હજુ બોલવા તો દો. આકલી બૈના ન થો ભાઈ, આમ લાઈનમાં પણ લાઈનમાં વ્યવસ્થિત ઉભા રહો ભલામણ.
લાઈનમાં આવતા હતા, લાઈનમાં આવતા હતા.
તમે તો જાણે બકરા છે છોડ્યા હોય એવી વાત કરો. આ મકા આવો કે
અને જો એક વાત કહી દો ભાઈ, કભાજી ફેલ છે હો, ઓમન નહીં, કારણ કે પીન હતા એટલે માતાજી સાથ ના હાલે.
મને ખબર.
એમ
ચલો ભાઈ, ત્રીજો નંબર ખુલ્યો છે ભારમલજી.
તાળીઓથી વધારી લો ભાઈ. લો ભારમલજી, આ 10,000 તમારા.
તો મારે બીજો આવ્યો
જી અરે
શાંતિ રાખો, શાંતિ રાખો. જો હવે આવજો અને લીલા લેર કરો. બીજી વાર આયોજન કરે આવતા રહેશે એટલે આવી જજો.
હા.
સારું રમ્યા હો, મસ્ત.
હા, રાજી રાજી.
રાજી ને તમે? હા,
ચલો ભાઈ, બીજો નંબર ખુલવા જઈ રહ્યો છે અરવિંદજી.
વિકાસજી.
વધારી લો ભાઈ તાળીઓથી. અરે એમને પેલા બાઈક આલ દે. આમ આવતા રહો.
બાઇક લઈ આવજો,
બકરાજી ચાવી છે,
અંદર જ છે.
આ રહ્યું, તમે ત્યાં લઈ જાઓ.
જય માતાજી.
જય માતાજી. રાજી ને?
રાજી રાજી હો.
ખરેખર અરવિંદજી બાઈક જીતી ગયા. હવે પેલો નંબર દેવો છે
હવે તમારા બે વચ્ચે કટોકટી છે રિક્ષાની.
રિક્ષાની. હો ભાઈ, મુગા મુગુઈ નામ,
કો તો તમે જીત્યા, કો તો સોમાજી જીત્યા.
મુગા મુગુઈ નામ.
જે લખાણો હોય સાચું.
પ્રાર્થના કરો કે કનો ખુલશે.
એટલે શેતુરજી નહીં આમ અંદર.
સેતુજી છે,
હે માં,
તમે આવતા રહો કે
આ રિક્ષા મારે લાજી જાય ને તમારે 12 મહિનાનું ખાવાનું થઈ જાય. અને આવતા વર્ષે બધું ગરબાનું આયોજન હું કરીશ માં.
જય રિક્ષા દેવતા.
આપણે તો ભગવાન માથે ચીઠી.
કહી દઉં.
કહી દો, કહી દો.
એટલે હવે કહેવા ના હોય, ચાવી આલી જ દો, મેં માતાને કહી દીધું.
હવે તમે કોઈ એમ ના હોય.
લાવ ચાવી.
રિક્ષાના વિજેતા છે સોમાજી.
શાતુરજી, વાહ વાહ!
કે આ તો કે સોમાજી, સોમાજી.
હે હે
હજી ઉધી રમે રહ્યા તારના.
તાળીઓ વગાડો કે.
એ બકરાજી મુને
તમે ફેલ ગયા.
હવે હાલ દેવા દો રિક્ષા. આમાં તો શું માકા અંદર જ છે.
લાવો ચાવી, હેડો.
બેજો, આ રિક્ષા તમારી, રિવેશમાં જવા દેજો.
હા હા હા.
એ આવજો, રાજી છો ને તમે?
એ રાજી રાજી રાજી.
ખરેખર 75 વર્ષનો હતો અને રિક્ષા જીતી ગયો. મને હતું કે હું જીતીશ. હવે આ ભૂખડનું શું કરશું?
કશું નહીં, તમે બે ત્રણ ત્રણ જણા ફેલ છો.
તમે અમને ખાવાનું આલો હવે કશું નથી.
બસ હવે રિક્ષા કેટલા છે?
એ રોડ ઉપર હું લઈ જાઉં ખાવા.
લઈ જાઓ.
હડો હડો, ભજીયા હો જીના, હડો.
એક કામ કરો, હોય નચાવો થોડા એમ હોય ને.
ક્યાં ને એ નહીં નચા, તમને ભજીયા આલુ. હડો, આ બાજુ, આ બાજુ વાટમાં. બકરાજી, ચોય રિક્ષા આવી નહીં, ઓને ખાડામાં ધકેલી મેલું.
આવજો.